નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો જાહેર કરશે. ખેડૂતોને રૂપિયા 2000ની આર્થિક સહાય સીધી બેંક ખાતામાં મળશે. તુવેરની એમએસપીની ખરીદીને લઈને મોટા સમાચાર. ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 8000 પ્રતિ ક્વિન્ટલના ટેકાના ભાવે તુવેરની ખરીદી માટે નોંધણી પ્રક્રિયા રાજ્યભરમાં પૂરજોશમાં ચાલુ. શહેરી વિસ્તારના લોકો માટે હવે ધાબા પર બાગકામ હવે કરવા માટે સરકાર 75% સુધીની મોટી સબસીડી આપી રહી છે. ગુજરાતના ખેડૂતોને હવે નવો સ્માર્ટફોન ખરીદવા માટે રૂપિયા 6000 અથવા તો કિંમતના 40% સુધીની સહાય આઈ ખેડૂત પોર્ટલ દ્વારા આપવામાં આવે છે. ખેડૂતોને સિંચાઈ માટે સોલાર પંપ સ્થાપવા પર સરકાર 60%થી 90% સુધીની સબસીડી આપી રહી છે, જેથી વીજળી બચશે. રવિ પાક માટે રાજ્યમાં યુરિયા અને ડીએપી ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ, ખેડૂતોને ચિંતા ન કરવા કૃષિ મંત્રીની અપીલ. આ વર્ષે ગુજરાત સહિત દેશમાં ઘઉંનું વાવેતર 2% વધીને 334 લાખ હેક્ટરને પાર કરી ગયું. વાવ, થરાદ અને પાટણના ખેડૂતો માટે સરકારે વિશેષ પેકેજ જાહેર કર્યું, જેમાં હેક્ટર દીઠ રૂપિયા 20,000ની સહાય મળશે. ખેતીમાં આધુનિકીકરણ માટે ટ્રેક્ટર અને અન્ય કૃષિ સાધનો ખરીદવા પર સરકાર ખેડૂતોને આકર્ષક સબસિડી પૂરી પાડી રહી છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર વિશેષ બજાર અને આર્થિક મદદ આપવાની તૈયારીમાં. આજે ભારતીય શેર બજારમાં સામાન્ય વધઘટ જોવા મળી. સેન્સેક્સ અને નિફ્ટીમાં રોકાણકારોએ સાવચેતી ભર્યું વલણ અપનાવ્યું છે. લગ્નસરાની સિઝન વચ્ચે સોનાના ભાવમાં નજીવો ઘટાડો જોવા મળ્યો, જે ગ્રાહકો માટે ખરીદીની સારી તક. ભારતે સેનેગલ અને ફિલિપાઇન્સ જેવા દેશોમાં ચોખાની નિકાસ માટે નવી એડવાઇઝરી જાહેર કરી, જે વેપારીઓ માટે મહત્વની છે. ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં વધુ આંતરરાષ્ટ્રીય કંપનીઓમાં પોતાનું રોકાણ વધારી રહી છે, જેનાથી રોજગારીની તકો વધશે. નાના વેપારીઓ માટે કેન્દ્ર સરકારે કોલરેટર ફ્રી લોન યોજનાની હેઠળ ફંડની મર્યાદાને વધારવાનો નિર્ણય લીધો. ગુજરાત રાજ્ય ફરી એકવાર દેશમાં સૌથી વધુ જીએસટી કલેક્શન કરનારા રાજ્યની યાદીમાં મોખરે રહ્યું. ભારતીય બિઝનેસ ચેલેન્જ 2026ને લઈને અંતર્ગત કૃષિ ક્ષેત્રના ટોપ 100 સ્ટાર્ટઅપ્સને સરકાર દ્વારા વિશેષ ફંડિંગ આપવામાં આવશે. ડોલર સામે ભારતીય રૂપિયો આજે 11 પૈસા નબળો પડ્યો, જેની અસર આયાત નિકાસ પર પડી શકે છે. અમદાવાદ અને સુરત જેવા શહેરોમાં નવા પ્રોજેક્ટ્સની સંખ્યામાં વધારો થયો, જેનાથી કન્સ્ટ્રક્શન ક્ષેત્રે તેજી જોવા મળી રહી છે. નાના છૂટક વેપારીઓને બચાવવા માટે હવે સરકાર ટૂંક સમયમાં નવી ઈ કોમર્સ પોલિસી અમલમાં લાવી શકે છે. ગ્રામીણ વિસ્તારોમાં ગરીબોને ઘર બનાવવા માટેની સહાય વધારીને હવે રૂપિયા 1.70 લાખ કરવામાં આવી.
ગુજરાત બજેટ રૂપિયા 50,000 કરોડના વિકસિત ગુજરાત ફંડની જાહેરાત કરવામાં આવી, જે રાજ્ય વિકાસને હવે ગતિ આપશે. ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને રૂપિયા 10 લાખ સુધીની મફત સારવાર મળે તે માટે નવા કાર્ડ કઢાવવાની કામગીરી તેજ બની. રાજ્યમાં નવા એક્સપ્રેસ વેના નિર્માણ માટે સરકારે મોટી રકમ ફાળવી, જે મુસાફરીનો સમય ઘટાડશે. મહિલાઓને નાના ઉદ્યોગો શરૂ કરવા માટે મિશન મંગલમ હેઠળ ઓછી વ્યાજની લોન અને તાલીમ આપવામાં આવી રહી છે. ખેડૂતોને સમયસર લોન પરત કરવા પર હવે 4% વ્યાજની માફી આપવાની યોજના ચાલુ રાખવામાં આવી. વાલી દીકરી યોજનાને લઈને મોટા સમાચાર. દીકરીઓના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે સરકાર દ્વારા આર્થિક સહાયના હપ્તા જમા કરવામાં આવ્યા. શિક્ષણ બજેટમાં વધારો કરવામાં આવ્યો. ગુજરાત સરકારે શિક્ષણ ક્ષેત્રે રૂપિયા 59,999 કરોડની ફાળવણી કરી, જેથી શાળાઓના માળખામાં સુધારો થશે. ડિજિટલ ઇન્ડિયાને લઈને મોટા સમાચાર. ગ્રામ પંચાયતોને હાઈ સ્પીડ ઇન્ટરનેટથી જોડવા માટે ભારત નેટ પ્રોજેક્ટનું કામ અંતિમ તબક્કામાં. વૃદ્ધ પેન્શન યોજના અમલમાં છે, ત્યારે નિરાધાર વૃદ્ધોને મળતી માસિક પેન્શનની રકમમાં વધારો કરવા માટે સરકાર વિચારણા કરી રહી છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈને મોટા સમાચાર. આગામી વાયબ્રન્ટ સમિટ માટે રાજકોટ અને સુરતમાં રિજનલ કોન્ફરન્સનું આયોજન કરી રોકાણકારોને આકર્ષવામાં આવી રહ્યા છે. હવામાનની આગાહી. આંબાલાલ પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા વ્યક્ત કરી, જેનાથી ખેડૂતોને સાવચેત રહેવા સૂચના અપાઈ. નવી ટ્રેન સૂચના હવે સેવા જાહેર કરવામાં આવી અને મુસાફરોની સુવિધા માટે ભુજ અને બાંદ્રા સ્પેશિયલ ટ્રેનના ફેરા વધારવાનો રેલવે દ્વારા નિર્ણય લેવાયો. વિજ્ઞાન અને ટેકનોલોજીની વાત કરીએ તો ખેતીમાં ડ્રોન ટેકનોલોજીના ઉપયોગ માટે સરકાર ખેડૂત દીઠ વિશેષ પ્રોત્સાહન આપી રહી છે. પર્યાવરણ સુરક્ષાને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં પ્લાસ્ટિક મુક્ત અભિયાન હેઠળ નગરપાલિકાઓ દ્વારા કડક તપાસ અને દંડની કાર્યવાહી શરૂ કરવામાં આવી. રોડ કનેક્ટિવિટીને લઈને વાત સમાચાર સામે આવ્યા છે, તેવામાં સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વેનું કામ તેજ ગતિએ શરૂ થયું, જે પ્રવાસન ક્ષેત્રમાં મોટો વેગ આપશે. આરોગ્ય ક્ષેત્રના વાત કરીએ તો રાજ્યના આંતરિયાળ વિસ્તારોમાં નવી 108 એમ્બ્યુલન્સ સેવાનો ઉમેરો કરવામાં આવ્યો. અમદાવાદ સ્પોર્ટ્સ સિટી બનાવવા માટે નવા સ્ટેડિયમ અને સ્પોર્ટ કોમ્પ્લેક્સનું નિર્માણ કાર્ય પ્રગતિમાં આવ્યું. વીજળી બિલમાં રાહત. સોલાર પેનલ લગાવનારા ગ્રાહકોને વીજળી બિલમાં મોટી રાહત મળી રહી છે, જે સૂર્ય ગુજરાત યોજના લોકપ્રિય બની રહી છે. સાયબર ક્રાઇમ જાગૃતિને લઈને મોટા સમાચાર. ઓનલાઈન છેતરપિંડીથી બચવા માટે પોલીસ વિભાગ દ્વારા રાજ્યભરમાં જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. શિક્ષક ભરતીની વાતને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તો રાજ્યની સરકારી શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યાઓ ભરવા માટે ટૂંક સમયમાં નવી ભરતી પ્રક્રિયા શરૂ થશે. કચ્છમાં રણ ઉત્સવમાં હવે આ વર્ષે રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ ઉમટી પડી રહ્યા છે, જેનાથી સ્થાનિક રોજગારી વધી છે.
સૌની યોજના હેઠળ સૌરાષ્ટ્રના જળાશયોને નર્મદાના નીરથી ભરવાની કામગીરી ચાલુ, ખેડૂત લોકોમાં આનંદની લાગણી છવાઈ. હેલ્મેટ અને સીટ બેલ્ટના નિયમોનું કડક પાલન કરવા માટે હવે મહાનગરોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કેમેરા દ્વારા દંડ ફટકારવામાં આવી રહ્યો છે. રેશન કાર્ડ ધારકોને મળતા અનાજમાં આ વખતે વધારાની ચીજ વસ્તુઓ આપવાનો સરકારનો મોટો નિર્ણય લેવામાં આવ્યો. સેમી કંડક્ટર હવે કબને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં સેમી કંડક્ટર પ્લાન્ટ માટે જમીન ફાળવણી અને અન્ય મજૂરીઓની પ્રક્રિયા પૂર્ણ થઈ. દાહોદમાં નવું એરપોર્ટ બનશે. આદિવાસી વિસ્તારના વિકાસ માટે દાહોદમાં નવું એરપોર્ટ બનાવવાની મંજૂરી આપવામાં આવી. ગામડાઓનો વિકાસ થયા છે ત્યારે સ્માર્ટ વિલેજ યોજના હેઠળ પસંદ થયેલા ગામોને વિકાસ માટે વિશેષ ગ્રાન્ટ ફાળવવામાં આવશે. બેરોજગાર યુવાનો માટે વિવિધ જિલ્લાઓમાં રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. પશુપાલન સહાયની વાત કરીએ તો દુધાળા પશુઓ ખરીદવા માટે પશુપાલકોને વ્યાજ સબસીડી અને વીમા યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. બજેટ 2026ને લઈને મોટા સમાચાર. 1 ફેબ્રુઆરીએ રજૂ થનારા કેન્દ્રીય બજેટમાં ખેડૂતો માટે મોટી ભેટ મળવાની આશા સેવાઈ રહી છે. ઈંધણના ભાવની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં તેલના ભાવ ઘટતા ભારતમાં પેટ્રોલ ડીઝલ સસ્તું થવાની શક્યતા. ડિજિટલ પેમેન્ટ, ગ્રામીણ વિસ્તારોમાં પણ યુપીઆઈ પેમેન્ટનો ક્રેઝ વધ્યો. નાના વેપારીઓ ડિજિટલ બની રહ્યા છે. વન સંરક્ષણ, રાજ્યમાં વનીકરણ વધારવા માટે ગુજરાતમાં સોશિયલ ફોરેસ્ટ્રી હવે વિભાગ દ્વારા મફત રોપાઓનું વિતરણ કરવામાં આવશે. ગુજરાતના કોલેજના વિદ્યાર્થીઓના નવા આઈડિયાઝને સાકાર કરવા માટે હવે સરકાર આર્થિક મદદ પૂરી પાડશે. મનરેગાને મંજૂરી મળી ગઈ. હવે એવામાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે મનરેગા યોજના હેઠળ મજૂરીના દરમાં વધારો કરવાની માંગ પર કેન્દ્ર સરકાર વિચાર કરી રહી છે. હાઈવે સેફટીને લઈને મોટા સમાચાર. નેશનલ હાઈવે પર અકસ્માતો ઘટાડવા માટે બ્લેક સ્પોટ સુધારવાની કામગીરી હાથ ધરવામાં આવી. મત્સ્યપાલન સહાયની વાત કરીએ તો સાગર ખેડૂતોને નવી બોટ અને જાળ ખરીદવા માટે સબસિડી આપવાની યોજના અમલમાં આવી. ઉનાળા પહેલા રાજ્યમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં પાણીના ટેન્કરથી વ્યવસ્થાનું આયોજન અત્યારથી શરૂ કરવામાં આવ્યું. જનધન ખાતાને લઈને મોટા સમાચાર. સરકારની તમામ સીધી સહાય હવે ડીબીટી હવે તો માત્ર જનધન ખાતા દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.